मन की वीणा से गूंजत ध्वनि मंगलम मन की वीणा से गूंजत ध्वनि मंगलम स्वागतम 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 स्वागतम।
સ્વાગત તો આજે એમનું છે જેમણે વિશ્વ પ્રસિદ્ધ સુપર સ્પેશિયલ કે કે પટેલ હોસ્પિટલ સૌને અર્પી. લેવા પટેલ સમાજની શાનને ગગન સુધી અંબાવી. સુસ્વાગતમ સ્વાગતમ સાહસ દાનને શૌર્યને. સુસ્વાગતમ સ્વાગતમ સાહસ દાનને શૌર્યને. અભિનંદીએ અમ હૃદયથી, અભિનંદીએ અમ હૃદયથી.
હું એટલું જ કહીશ કે જિંદગીમાં મહેનત કર્યા વગર કાંઈ મળતું નથી. મહેનત બહુ કરવી પડે, પણ ગરીબાઈ એ શ્રાપ નથી. ગરીબાઈ હોય તોય અફસોસ નહીં કરવાનો અને મહેનત કરીને આગળ વધી શકાય. તો મેં તો ગુજરાતી સાત ગામડામાં જ ભણ્યો છું. મને તો ઘણું ભણવું હતું આગળ, પણ ભણવા ના મળ્યું. તમે બહુ ભાગ્યશાળી છો, એટલે તમે સરખું ભણજો, આગળ વધજો અને સમાજને, દેશને ગર્વ થાય એવું કામ કરજો. મારા સંઘર્ષમાં તો હું સોળ વર્ષનો હતો ત્યારે કેન્યા ગયેલો ફર્સ્ટ ટાઈમ. ભણવું હતું પણ ત્યાં કને પછી ઇંગ્લિશ તો બધું ચાલે, ઇંગ્લિશ તો આવડે નહીં, એબીસીડી શીખ્યો પછી બીજું તો કાંઈ હજી નથી આવડતું.
પછી અનુભવથી ઠોકર ખાઈને આવડી ગયું. હવે થોડું થોડું બોલતા આવડે ઇંગ્લિશ, હજી લખવામાં તકલીફ થાય. એટલે તમારે કોઈ પણ કાર્ય કરવું હોય તો તમારે પહેલાં હિંમત નહીં હારવાની અને દ્રઢ નિર્ણય કરવાનો, મારે શું કરવું છે, શું બનવું છે. મને તો વૈજ્ઞાનિક બનવું હતું, પણ ભણવા ના મળ્યું, એટલે હું બની ગયો મીઠાવાળો. મીઠું બનાવતા આવડી ગયું. કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું કર્યું, પછી રોડ કન્સ્ટ્રક્શન કર્યું, પછી હવે તો એ બંધ છે, ખાલી મીઠું બનાવું છું. પણ ભગવાનની દયાથી સારું ચાલે છે ને બધા વડીલોના આશીર્વાદથી કામ સારું ચાલે છે. પણ સંઘર્ષ તો બહુ કરવો પડ્યો હતો.
નમસ્કાર પ્રશ્ન એમ છે કે સંપત્તિ તો ઘણા બધા લોકો પાસે છે, પણ એ સંપત્તિને સમાજ માટે દાન કરવી એવો વિચાર તમને કેમ આવ્યો?
હતી હું ગરીબાઈ જોયેલી, એટલે એમ થયું કે આવી ગરીબાઈ એવા તો બીજા ઘણા બધા હશે, તો આપણે જે પૈસા મળે એ આપણા ના હોય, બીજાને દાન કરવું જોઈએ, કોન્ટ્રીબ્યુટ કરતા શીખવું જોઈએ અને બીજાને આવી તકલીફ હશે એ રીતે વિચારને હજી આજે એવું છે કે કોઈ પૈસાથી માણસ ઊંચો નથી બની શકતો, એના કર્મથી બની શકે છે.